રહે છે. જેથી કરીને આજનો આ ભાગે આપણા રમતગમત વિભાગના સહકારથી, Sports Authority of Gujarat ના સહકારથી, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના સહકારથી એક એવો રોડમેપ બનાવ્યો છે કે જે ફિઝિકલ એજ્યુકેશનનો ટીચર અથવા સ્પોર્ટ્સનો જે કોઓર્ડિનેટર જે કોલેજમાં છે, ચાહે એ કોલેજ ગવર્મેન્ટ કોલેજ હોય, એ ગ્રાન્ટીનેડ કોલેજ હોય કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય, એ ફિઝિકલ એજ્યુકેશનનો ટીચર અથવા સ્પોર્ટ્સ કોઓર્ડિનેટરને એક કાર્યક્રમ દેવામાં આવ્યો છે, એક પ્રોગ્રામ શેડ્યુલ દેવામાં આવ્યું છે કે શેડ્યુલના આધારે કોઈ પણ ખેલાડી કે વિદ્યાર્થી ત્યાં સ્કૂલ કોલેજમાં એડમિશન લે તો પહેલા 15 દિવસ દરમિયાન એનો ફિઝિકલ ફિટનેસનો ટેસ્ટ કરવામાં આવે. ફિઝિકલ ફિટનેસનો ટેસ્ટ કરવા માટે એના જુદા જુદા પાસાઓ, જુદા જુદા એના પેરામીટર્સ છે, જેવી રીતે સ્પીડ, સ્ટ્રેન્થ, એજિલિટી, મોબિલિટી, એનો એન્ડ્યોરન્સ, પ્લસ જો એ કોઈ ગેમ રમતો હોય તો એ ગેમની સ્કિલ. આ બધા ફિટનેસ ટેસ્ટનો એક રિપોર્ટ બનાવવામાં આવે કે એની સ્પીડ કેટલી છે, એનું સ્ટ્રેન્થ કેટલી છે, એનો એન્ડ્યોરન્સ પાવર કેટલું છે, એની સ્ટેમિના કેટલી છે. આ ઉપરાંત એને એ 15 દિવસ પછી એક 1.5 મહિનાની એટલે કે 6 વીકની ટ્રેનિંગ આપવામાં આવે, 6 અઠવાડિયાની, કે જે ટ્રેનિંગની અંદર એને દરેક પરિબળોને કેવી રીતે, દરેક પાસાઓને કેવી રીતે વિકાસ કરવો અને એની ફિઝિકલ ફિટનેસ કેવી રીતે વધારવી, શારીરિક ક્ષમતાનો વિકાસ કેવી રીતે કરવો એ વિદ્યાર્થીનો, એના માટે પ્રયત્ન કરવામાં આવે. રોજે રોજ એને 3થી 4 કલાક જે કાં તો મોર્નિંગમાં અથવા સાંજે કોલેજ અવર્સ પછીના સમયમાં એને ટ્રેનિંગ આપવામાં આવે, જે કોલેજના બધા જ વિદ્યાર્થીઓ માટે કમ્પલસરી ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આપણે બનાવી છે. આ ઉપરાંત એ ટ્રેનિંગ 6 વીકની પૂર્ણ થયા પછી જે પહેલા જે પેરામીટર્સના ટેસ્ટ લીધા હતા, speed, strength, agility, mobility, endurance plus સ્કિલના, એ ફરીથી એનું પોસ્ટ ટેસ્ટિંગ.